નમસ્કાર વિદ્યાર્થીઓ, ચેપ્ટર નંબર 11, ટોપિક નંબર 11.1, આપ સૌનું સ્વાગત છે. નવા ચેપ્ટરની આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. પ્રસ્તાવના એટલે આ ચેપ્ટર છે એ ઘણા બધા સંશોધનો, ઘણી બધી બાબતોને સંયુક્ત રીતે એનાલિસિસ કરી અને બનાવેલું છે. તો આ ચેપ્ટરનો મૂળ હેતુ, ઉદ્દેશ, ક્યાંથી આ ચેપ્ટરની વાત ધ્યાનમાં આવી? તો કે આપણે ચેપ્ટર નંબર 8માં વાત કરી કે ઈસવીસન 1887માં હર્ટ્ઝે પ્રયોગો દ્વારા વિદ્યુત ચુંબકીય તરંગોનું ઉત્સર્જન કર્યું, ઉત્પાદન કર્યું. પછી ધીમે ધીમે જગદીશચંદ્ર બોઝે 5થી 25 નેનોમીટર તરંગ લંબાઈના તરંગો બનાવ્યા. પછી માર્કોનીએ એને અમુક કિલોમીટર સુધી દૂર મોકલ્યા, એટલે કે અમુક અંતર સુધી મોકલ્યા. અને આ રીતે વિદ્યુત ચુંબકીય તરંગોના ઇતિહાસનો નવો યુગ શરૂ થયો, નવો અધ્યાય શરૂ થયો. તો એ વિદ્યુત ચુંબકીય વિકિરણો એટલે એક પ્રકારની ઉર્જા, તરંગ એટલે ઉર્જાનું વહન, ઉર્જાનું વહન કરવાનું શક્ય બન્યું. હવે એ સંશોધનો પછી 19મા સદીના અંત તરફ જઈએ તો ડિસ્ચાર્જ ટ્યુબના પ્રયોગો. ડિસ્ચાર્જ ટ્યુબ એટલે શું? તો કે શૂન્ય અવકાશ કરેલી કોઈ એક ટ્યુબ લ્યો, કોઈ એક વિભાગ લ્યો. એટલે ધારો કે આ એક શૂન્યાવકાશિત કરેલી એક ટ્યુબ છે. અંદર શું હોય? તો કે નીચા દબાણે આ ટ્યુબ છે અને એમાં બે ઇલેક્ટ્રોડ રાખવામાં આવે. આવી રીતે બે ઇલેક્ટ્રોડ હોય અને એકમાંથી ઇલેક્ટ્રોનને ડિસ્ચાર્જ કરવામાં આવે. ડિસ્ચાર્જ કરવામાં આવે એટલે મુક્ત કરવામાં આવે. તો એ જે ઇલેક્ટ્રોનના ડિસ્ચાર્જની ઘટના હતી, મુક્ત કરવાની ઘટના હતી, એને પણ અમુક એવા ઉત્પાદનો એમાં એને પણ એવું અમુક એવા પરિણામો આપ્યા કે જે કંઈક અલગ તરી આવતા હતા. એના પછી 1995માં એક્સરે રોન્જન નામનો વૈજ્ઞાનિક છે, કુલિજ ટ્યુબ, આખી સંરચનાનું એક્સરે ઉત્પન્ન કરવા માટેની સંરચના હતી, એનું નામ હતું કુલિજ ટ્યુબ, એનું ઉત્પાદન કર્યું. અને એને કેવી રીતે ઉત્પાદન કર્યું? તો કે એણે એક કોઈ ધાતુ તરીકે એને પસંદ કર્યું તો મોલિબ્ડેનમ અથવા ટંગસ્ટન, અને એના ઉપર જ્યારે એ પ્રવેગિત ગતિ કરતા ઇલેક્ટ્રોનને આપાત કરે એટલે ઇલેક્ટ્રોન આપાત થતા એમાંથી એક્સરે વિકિરણો ઉત્પન્ન થતા હતા. અને એ વિકિરણોની તરંગ લંબાઈ કઈ રેન્જમાં હતી? એક્સરેની રેન્જમાં. તો આ 1895ની આસપાસ એક્સરેની શોધ થઈ. પછી 1897માં થોમ્સને ઇલેક્ટ્રોનની શોધ કરી.
ઇલેક્ટ્રોન એટલે કણ સ્વરૂપ, અહીંયા ત્રણેય તરંગ સ્વરૂપ થી. ઇલેક્ટ્રોન એટલે કણ. 1897માં કણની શોધ થઈ. કોની? તો કે ઇલેક્ટ્રોનની. તો આ ઇલેક્ટ્રોનની શોધે એમાં વળી પાછો નવો ડાયમેન્શન, વિચારવા માટેનો કંઈક નવો પરિમાણ એડ કર્યો. પછી એના પછી કેથોડ કિરણોની ઝડપની શોધ થઈ. કેટલી હતી? તો કે કેથોડ કિરણોની ઝડપ જ્યારે પ્રાયોગિક રીતે માપવામાં આવી ત્યારે આ ઝડપ વી, અહીંયા લખું કેથોડ, અંદાજિત 0.1 થી 0.2 સી. સી એટલે શૂન્યાવકાશમાં પ્રકાશની ઝડપ. શૂન્યાવકાશમાં પ્રકાશની ઝડપ કરતા 0.1 થી 0.2 ગણા કિરણો હતા. કેથોડ, કેથોડ શબ્દ એટલે નામ આપ્યું કેથોડમાંથી, એનોડ એટલે ધન ધ્રુવ ને કેથોડ એટલે ઋણ ધ્રુવ. ઋણ ધ્રુવમાંથી આ કિરણો ઉત્પન્ન થતા હતા. ત્યાર પછી ગાયરોમેગ્નેટિક રેશિયો એટલે કે કેથોડ કિરણોની શોધ પછી ઈ અપોન એમ નું મૂલ્ય નક્કી થયું અને ઈ અપોન એમ કોઈ પણ કણ માટે વિદ્યુત ભાર અને એનું દળ, ઇલેક્ટ્રોન માટે 1.6 ગુણ્યા 10ની -19 ઘાત કુલમ, આ એનો વિદ્યુત ભાર છે. એનું દળ છે 9.1 ગુણ્યા 10ની -31 ઘાત. આ એપ્રોક્સિમેટલી જો આ ભાગાકાર કરો 1.6 ના છેદમાં 9.1, 1.6 ના છેદમાં 9.1 એટલે 9 એકા 9 અને 9 દુ 18, 9 દુ 18, એટલે એ મુજબ આ લગભગ આપણને મળશે 0.08. 1.6, 1.6 છે એની બદલે 16 કરી નાખું તો 16 ભાગ્યા 10 ગુણ્યા 9.1 એટલે આ 0.8 થાય. સોરી, 91, 91નો રાઉન્ડ ફિગર 9 લઈ લો અને આને 16, આ થશે 9 દુ 18, 9 દુ 18 એટલે 9 એકા 9 ને 9 દુ 18, એપ્રોક્સિમેટલી 1.8 અરાઉન્ડ થાય. એના છેદમાં 10 એટલે 0.18 ગુણ્યા આ ભાગાકાર કરો એટલે 10ની 12 ઘાત. કેલ્ક્યુલેટરથી ગણતરી કરી અને પરફેક્ટ જે જવાબ આવે એ મેળવવાનો થાય. તો ઈ અપોન એમ નું મૂલ્ય આ મુજબ થાય. પછી આપણે જનરલી ગાયરોમેગ્નેટિક રેશિયોમાં શોધીએ છીએ, ઈ અપોન 2m શોધીએ છીએ. ટૂંકમાં વિદ્યુત ભાર અને એનો દળ, જેને વિશિષ્ટ વિદ્યુત ભાર કહીએ છીએ, પ્રતિ કિલોગ્રામ વિદ્યુત ભાર, એનું મૂલ્ય કેથોડ કિરણોની સંશોધન થયા સાથે મળ્યું, પ્રાપ્ત થયું.
આ પાંચેક પરિણામો એવા છે કે આ બધા 19મી સદીના અંત સુધીમાં ધીમે ધીમે એક પછી એક સંશોધન દ્વારા પ્રસ્થાપિત થયા. અને આ બધા પરિણામો પ્રસ્થાપિત થયા એટલે દરેક માટે આપણને નવા નવા વિચારો, દરેક વિચાર માટે નવા નવા એંગલ્સ આપણને પ્રાપ્ત થયા. અને એ જુદા જુદા જે એંગલ પ્રાપ્ત થયા એના પરથી જે વહન પામે છે એ કિરણો છે, કણ છે, તરંગ છે, શું છે એ બાબતના ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવ્યા. એ પ્રશ્નોનું સોલ્યુશન એટલે આ ચેપ્ટર, જ્યાં આપણે વહન પામતી ઉર્જા કણના સ્વરૂપમાં છે કે વિકિરણ એટલે કે તરંગના સ્વરૂપના છે એ વિશે ચર્ચા કરીશું. તો આ પ્રસ્તાવનાના મુખ્ય મુદ્દાઓ છે, ખાસ કશું નથી, પણ અત્યાર સુધીમાં જે જે સંશોધન થયા એને ભેગા કરી અને વહન પામતી ઉર્જાનો પ્રકાર નક્કી કરવા વિશે આપણે ચર્ચા કરવાની છે. તો આ પ્રસ્તાવનાની બહુ નાનકડી અમથી વાત અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. Thank you.